જે ગાંધીનગરમાં જે આંદોલન ચાલી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક જવાનો, સૈનિકો અને જે શહીદ થયા છે, વીર શહીદ, એ સૈનિકોના પરિવારના લોકો જે ધરણા પર બેઠા છે, આવનાર સમયમાં આંદોલન જેવડું પણ ઉગ્ર થાય, આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં છે અને ટૂંક સમયમાં રાજુ કરપડા પણ એ ધરણામાં સપોર્ટ કરવા માટે જવાનો છે. વાત રહી આ બાજુ જવાનની, જ્યાં સુધી સૈનિકો પોતાના જીવનું બલિદાન આપવા માટે થઈ અને દેશની રક્ષા કરવા સરહદે ઊભા છે, ત્યાં સુધી જ આ દેશમાં શાંતિ જળવાઈ રહેશે. લાલ બહાદુર શાસ્ત્રીએ શા માટે કહ્યું જય જવાન જય કિસાન? જવાન છે એને પણ લાલ બહાદુર શાસ્ત્રીજીએ કિસાનનો દીકરો ગણાવ્યો છે, કિસાનના પરિવારનો સભ્ય ગણાવ્યો છે. અને આજે જવાનની અને કિસાનની ભ્રષ્ટ ભાજપના શાસનમાં એ હાલત છે. ગાંધીનગરની અંદર જવાનો પોતે પોતાનો હક અધિકાર માંગવા માટે ગાંધીનગરમાં ધરણા કરવા પડે. જે સૈનિકોએ, જે વીર શહીદો છે થયા છે, એના પરિવારના જે બહેનો છે એને પણ આજે ગાંધીનગરમાં આ સરકારની સામે હક માંગવા બેહવું પડે, ધરણા કરવા પડે. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે સૈનિકોનું અપમાન કરનારી ભાજપના પાપનો ઘડો ભરાઈ ગયો છે. જે 2027માં ઘર ભેગા કરવા માટે તમામ ખેડૂતોએ કફન બાંધીને નીકળવાનું છે. આ તાકાત ખેડૂતોની છે, આ તાકાત સૈનિકોની છે. અને આજે ગુજરાતમાં આંદોલનના માર્ગ પર ગુજરાતનો ખેડૂત નીકળ્યો છે, આંદોલનના માર્ગ પર ગુજરાતનો સૈનિક નીકળ્યો છે. જવાન અને કિસાન એક થશે. હું 100% વિશ્વાસ સાથે કહું છું, આવનાર સમયમાં ભ્રષ્ટ ભાજપના મૂળિયા ઉખેડવા માટે જો કોઈ વિકલ્પ હોય તો માત્ર એક વિકલ્પ આમ આદમી પાર્ટી અને ઝાડુ છે. ઝાડુના નિશાનથી ભાજપને.